હત્યા કરી હતી આચાર્ય દ્વારા બાળકીની હત્યાને પગલે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ કોંગ્રેસના મહિલા મોરચાના ઠુમ્મર બાળકીના ઘરે પહોંચ્યા પીપળિયા ગામે બાળકીના પરિવારજનોને મળ્યા હતા પરિવારજનોને સાંતવદન પાઠવી રાજ્ય સરકાર તેમજ ભારતીય જનતા પાર્ટીના નેતા સામે આક્ષેપ કર્યા હતા પરિવારને મળ્યા પછી બપોર બાદ દાહોદ કલેક્ટર કચેરી આગળ ધરણા પ્રદર્શન કર્યું હતું

विचारधारा थी विमुक्त है पण जे प्रमाणे तुम्हारी विचारधारा नीचे कक्षा સુધી તમે ગ્રાઉન્ડ લેવલ સુધી તમે प्रसार प्रचार प्रचार प्रसार કરો છો તો આવી ઘટનાઓ પછી આના ઉપર પણ ક્યાં શંકાઓ ઊભી થાય છે ભારતીય જનતા પાર્ટી ની સરકાર શિક્ષણ મંત્રી એથી એના પ્રભારી મંત્રી કુબે કુબે દેલર શાળામાં સરકારી શાળામાં ઘટના થઈ છે શાળાના આચાર્ય દ્વારા થઈ છે છતાંય તમે મોન છો હજી સુધી પરિવારની મુલાકાત નથી લીધી નવાયની વાત કહેવાય અહીંયાના બધું ભાઈ ખબર છે પંચાયતના મંત્રી વાતો સાંભળવા માટે હવે અમને લાગે છે કે અમારા કાન ને અમારે પસરાવાની જરૂર નથી તમારાથી કાયદો ને વ્યવસ્થા ન જળવાતી હોય તો ગૃહમંત્રીને વિનંતી કરું છું કે તમે આમાંથી આ ચૂંટા કરી લો કે મહિનાઓ વિરુદ્ધ એક પણ અત્યાચાર કે અત્યારે થશે માટે સક્ષમ છીએ એમને સજા તમે ન આપી શકતા હોય તો એમને હથિયારો આપી દો એટલે અમે એને શું કરવું ગોળીયા દેવા હત્યા કરવી પછી તમારે અમારું જે કરવું એ કરો પણ હવે બહુ થઈ ગયું છ વર્ષની દીકરી અને તો હજી તમારા લોકો તમારા કોઈના વડા બાળકી છે છતાંય તમે સ્ટેટમેન્ટ નથી દઈ શકતા તમે મળવા નથી આવી શકતા એટલે તમે સેના માટે વ્યસ્ત છો બધાને એતો જણાવો એકસો છપ્પન સીટ ની સરકાર આવી તમારા વિરોધ પક્ષ માં કોઈ ચિંતા નથી રહી તોય તમને ટાઈમ નથી મળતું તો ફક્ત મેળવવા છુટી આપી દો આ પરિવાર ને પણ અન્યાય મહિલા સંસદ સભ્યો મૌન બેઠી છે જોઈ રહી છે કે હેરાન થાય છે કોઈ વાંધો નહીં અમારી ભક્તિ ક્યાં કરવાની છે અમારી ટિકિટ ક્યાંથી આવે છે અમારું ખાતું ક્યાંથી આવે છે તમે ફક્ત એની જો ભક્તિ કરતા હોય તો અમને અમારા હાલ ઉપર છોડી દેવા